સાનિયાની સહેલીઓ તેની ઈર્ષ્યા કરતી હતી. સાનિયાના આટલા મોટા ઘરમાં લગ્ન થશે એવું કોઈએ સપનામાં પણ વિચાર્યું ન હતું. સાનિયાના પિતા એક નાના ફોટોગ્રાફર હતા અને તેના ભાવિ સસરા મોટા બિઝનેસમેન હતા. તેની સાસુએ સાનિયાને લગ્નમાં જોઈ હતી અને તરત જ તેને પસંદ કરી હતી. ત્યારબાદ ટૂંક સમયમાં જ તેના સંબંધો પણ ફાઇનલ થઈ ગયા. આજે સાનિયાના લગ્ન હતા. લાલ ડ્રેસમાં તેની સુંદરતામાં વધુ નિખરતી હતી. તેની બધી સહેલી તેની આસપાસ બેઠી હતી અને મજાક કરતી હતી. સાનિયાની બેસ્ટ ફ્રેન્ડ રિંકીએ કહ્યું, સાનિયા, તને પતિ નહીં પણ કરોડપતિ મળી રહ્યો છે. આપણને પણ કોઈક આવો પતિ મળી જાય તો આપણે સુખી જીવન જીવી શકીએ. ટીનાએ તેના હૃદય પર હાથ રાખીને કહ્યું, મને પૈસાની લાલચી નથી, હું મારા ભાવિ પતિને પૂરા દિલથી મારો જ ઈચ્છું છું. સાનિયાએ નરમાશથી કહ્યું, જ્યારે તે તારી સાથે લગ્ન કરે છે તો તે તમારો જ છે ને? સાનિયાએ કહ્યું, લગ્ન કરવા અને માત્ર પતિ તરીકે જીવવા વચ્ચે તફાવત છે. સાનિયાએ કહ્યું, ઠીક છે, તારા વિચારો તારી પાસે રાખ, રિંકીએ કહ્યું અને બધી સહેલીઓ હસવા લાગી. લગ્ન પછી સાનિયા તેના સાસરે પહોંચી તો ત્યાંની ભવ્યતા જોઈને તે પણ વિચારવા મજબૂર થઈ ગઈ કે તેની સાસુએ તેને કેમ પસંદ કરી. એ વાત સાચી હતી કે તે દેખાવમાં સારી હતી, પણ તેના જેવી ઘણી હશે. લગ્ન પછી થોડા દિવસો સુખેથી પસાર થયા. તેનો પતિ નાદિર તેના માતાપિતાનો એકમાત્ર પુત્ર હતો, તેથી તેનો ઉછેર લાડથી થયો હતો. નાદિર તેનો મોટાભાગનો સમય ઘરની બહાર પસાર કરતો હતો. જ્યારે પણ સાનિયા આ વિશે પૂછતી ત્યારે નાદિર કહેતો કે તેને કામ માટે બહાર રહેવું પડશે. એક દિવસ સાનિયાની તબિયત સારી ન હતી. તેણે નાદિરને કહ્યું કે તેને ડોક્ટર પાસે લઈ જાઓ. તેથી નાદિરે કહ્યું કે તું એકલા ચાલી જજે, કારણ કે તેને કોઈ જરૂરી કામ છે. સાનિયા ડોક્ટરને બતાવવા ગઈ. રસ્તામાં સાનિયાએ અચાનક નાદિરને એક સિનેમા હોલ પાસે એક છોકરી સાથે જોયો. ત્યાંનું દ્રશ્ય જોઈને તે બધું સમજી ગઈ. સાનિયાની હાલત વિચિત્ર બની ગઈ. કોઈક રીતે તે ઘરે પાછી આવી. સાંજે નાદિર આવ્યો ત્યારે સાનિયાએ પૂછ્યું, આજે તમે ક્યાં હતા? હું કામ માટે બહાર ગયો હતો, નાદિરે સ્પષ્ટ જૂઠું બોલ્યું. સાનિયાએ કહ્યું, મેં મારી પોતાની આંખે જોયું છે કે તમે એક છોકરી સાથે ક્યાંક ફરતા હતા. ઓહ, તો તે જોઈ લીધું યુ, નાદિરે કહ્યું. તે કોણ હતી? સાનિયાએ પૂછ્યું. તું કોના નામ પૂછશો? હું બહાર શું કરું તેની સાથે તારે શું લેવાદેવા છે? તને પત્નીનો અધિકાર મળી રહ્યો છે ને? સાનિયાએ કહ્યું, મેં તમારા આ રૂપની કલ્પના પણ કરી ન હતી. જાણે તું દૂધે ધોયેલી હોય. કોણ જાણે લગ્ન પહેલા કેવો ગોળ ખવડાવ્યો હશે. નાદિરે બેશરમીથી કહ્યું, જો હું કહું કે હું દૂધથી ધોયેલી શું છું તો?
સાનિયાએ કહ્યું. તારી પાસે આનો શું પુરાવો છે? નાદિરે પૂછ્યું. સાનિયાએ નાદિરના સવાલનો જવાબ ન આપ્યો. તેણે નક્કી કર્યું કે તે તેના સસરાને નાદિરના કાર્યો વિશે બધું જ જણાવશે. તેઓને પણ જાણવું જોઈએ કે તેમનો પુત્ર ઘરની બહાર શું કરે છે. રાત્રે સાનિયા દૂધ લઈને સસરાના રૂમ તરફ ગઈ. સાનિયાને નાદિરની ગતિવિધિઓ વિશે ખબર ન પડે. તેના સસરાનો અવાજ સાંભળીને સાનિયાના પગલાં દરવાજા પાસે જ થંભી ગયા. અમને ખબર પડશે તો કેવું પ્રારબ્ધ આવશે. તેથી જ અમે ગરીબ પરિવારમાંથી એક છોકરી લાવ્યા છીએ. તેણે મોં બંધ રાખવું પડશે. તેનું કામ ફક્ત આ ઘરનો વારસદાર પેદા કરવાનું છે, સાસુ કડક અવાજે બોલ્યા. સાનિયા તેના સસરાની વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગઈ. આટલા ઊંચા પરિવારના લોકોના વિચારો આટલા નીચા હશે તેની તેણે સપનામાં પણ કલ્પના નહોતી કરી. તેમની નજરમાં તેમની સેવા, બલિદાન અને પ્રેમનું કોઈ મૂલ્ય ન હતું. દેખાવે તે શાંત હતી, પરંતુ તેના હૃદય અને મગજમાં તોફાન મચી ગયું હતું. હું પણ બતાવીશ કે હું શું કરી શકું છું, સાનિયાએ મનમાં વિચાર્યું. ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો. આ દરમિયાન સાનિયા ઘણી વખત તેના પિયર પણ ગઈ હતી, પરંતુ તેણે તેના માતા પિતાને કંઈ કહ્યું ન હતું. સાનિયામાં બનવાની છે એ જાણ થતાં જ આખા ઘરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. ખોળો ભરવાના દિવસે લોકોને બોલાવવામાં આવ્યા હતા. સાનિયા મોંઘા કપડાં અને ઘરેણાથી લદાયેલી બેઠી હતી. પછી સાસુએ સાનિયાનું સ્વાગત કર્યું અને તેને ગળે લગાવી. ખૂબ જ જલ્દી તમે આ ઘરને વારસદાર આપવાના છો. મારા પુત્રનો દીવો આ ઘરને પ્રકાશિત કરશે. હું દાદી બનીશ, સાસુએ ખુશીથી કહ્યું. તમે ચોક્કસ દાદી બની જશો અને આ ઘરને ચોક્કસ વારસદાર મળશે, પરંતુ તે તમારા પુત્રનો ચિરાગ નહીં બને. આ રહસ્ય માત્ર હું જ જાણું છું કે આ બાળકનો પિતા તમારો પુત્ર નથી, પરંતુ અન્ય કોઈ છે. મેં તમારા મોઢા પર આ કઠોર થપ્પડ મારીને મારો બદલો લીધો છે, સાનિયાએ હસતા હસતા વિચાર્યું. મિત્રો, આવી મજેદાર કહાની સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ પર ઓલ ક્લિક કરી દો. આભાર.